નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે બીજાના GST નંબર પર ખોટા ધંધા કરો છો? તમારી વિરુદ્ધ અરજી આવી છે કહી પંચોતેર હજારની લાંચ માગનાર કોન્સ્ટેબલનો સાગરિત ઝડપાયો. સુરતમાં ફરી એસીબીએ સપાટો બોલાવ્યો છે. બીજાના GST નંબર પર ધંધો કરો છો? તમારા વિરુદ્ધ અરજી આવી છે કહી કોન્સ્ટેબલે લાંચ માગી હતી. ત્યારબાદ કોન્સ્ટેબલ વતી પંચોતેર હજારની લાંચ લેવા જેને કહેવામાં આવ્યું હતું તે સાગરિતને પોલીસે ઝડપી લીધો છે. જ્યારે કોન્સ્ટેબલ સ્થળ પર મળી આવ્યો ન હતો. હાલ એસીબીએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વર્ગ ત્રણના હેડ કોન્સ્ટેબલ નાથુભાઈ ભવાનભાઈ ચૌધરીએ લાંચની રકમ અબ્દુલ ગની સરદારભાઈ શેખ પાસે ઊન ગામને આપવા કહ્યું હતું. જેથી એસીબીએ છટકું ગોઠવીને સલાબતપુરા ભગતસિંહ ચોકથી બારડોલી પીઠાની ગલીના નાકે મારવાડીની ચાની દુકાનની સામે જાહેર રોડ ઉપરથી અબ્દુલ ગની શેખને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વેપારી તેમના મિત્રના GST નંબર ઉપર કાપડનો વેપાર ધંધો કરતા હતા. જે બાબતે આ કામના આરોપી કોન્સ્ટેબલ અને તેનો સાગરીત બંને ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદીની દુકાન ઉપર જઈ ફરિયાદીને જણાવેલું કે તમે બીજાના GST નંબર ઉપર ખોટો વેપાર ધંધો કરો છો, જે બાબતે તમારી વિરુદ્ધમાં અરજી આવી છે. જેમાં આરોપી કોન્સ્ટેબલે ફરિયાદીને વેપાર ધંધામાં હેરાન પરેશાન નહીં કરવાના અવેજ પેટે રૂપિયા પંચોતેર હજારની લાંચની માગણી કરી હતી. જે લાંચની રકમ આરોપી અબ્દુલ શેખને આપી દેવા જણાવ્યું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપી અબ્દુલ શેખને લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ રૂપિયા પંચોતેર હજાર સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયેલ છે. જ્યારે કોન્સ્ટેબલ સ્થળ ઉપર હાજર મળી આવ્યો ન હતો.